શિયાળો આવે એટલે આપણા ગુજરાતીઓનું બાજરી ખાવાનું પ્રમાણ ખૂબ જ વધી જતું હોય છે. રોજે બાજરીના રોટલા બનાવીને આપણે ખાતા હોઈએ છીએ, તો ક્યારેક રોટલા વધતા પણ હોય છે, તો આપણે શું કરીએ છીએ, એને દહીંમાં વઘારીને આપણે એને ખાઈ લઈએ છીએ. પરંતુ આજે હું તમને બાજરીના રોટલામાંથી એક સરસ મજાની અલગ રેસીપી બતાવવા જઈ રહી છું. ખૂબ જ યુનિક છે, એઝ એ સ્ટાર્ટર પણ તમે એનો યુઝ કરી શકો છો. તો ચાલો મારી સાથે મારા કિચનમાં આજે આપણે બનાવીએ રોટલાનું અલગ સરસ નવું વર્ઝન. તો અહીંયા મારી પાસે બે બાજરીના રોટલા છે અને એને આપણે આ રીતે ટુકડામાં કાપી લેવાના છે. ત્યારબાદ આપણે આ રોટલાના ટુકડાને મિક્સીની અંદર મૂકી દઈશું અને એનો ભૂકો બનાવીને, એટલે કે એનો દરદરો પાવડર બનાવીને આપણે એને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે મિક્સીમાં મૂકી અને બનાવી દીધો છે અને તમે જોઈ શકો છો આપણો દરદરો પાવડર આ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે કરીએ મસાલાની તૈયારી. તો મસાલા માટે આપણને જોઈશે લગભગ 8થી 9 કળી જેટલું લસણ. અહીંયા મોટી કળી મેં લીધી છે, તો તમે તમારી પાસે જે રીતની કળી હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. નાની કળી હોય તો થોડી વધારે લેવી. આ રીતે આપણે દસ્તાથી કૂટી લેવાનું છે અને એની સાથે આપણે થોડું જીરું ઉમેરી લઈશું, લાલ મરચું પાવડર ઉમેરી લઈશું અને એને ફરીથી આપણે દસ્તાની મદદથી કૂટી અને એની સરસ ચટણી બનાવીને તૈયાર કરી દઈશું. ચટણીની અંદર આપણે મીઠું નથી ઉમેરી રહ્યા, ફક્ત આ રીતે આપણે વાટીને તૈયાર કરી લીધી છે ચટણી અને આ ચટણીના આપણે બે પાર્ટ પાડી દઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને કલર પણ સરસ આવશે અને તીખી પણ એટલી નહીં લાગે. હવે આપણે અહીંયા બે લીલા મરચાં લીધા છે અને એક મોટો કાંદો, એને પણ આપણે છોલીને ધોઈને લઈ લીધો છે અને એને પણ આપણે ચોપરની અંદર મૂકી દઈશું અને એને ચોપ કરી લઈશું. તમે હાથ વડે પણ કરી શકો છો. ચોપરમાં સરસ ચોપ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા કરીએ બીજી તૈયારી. તો એ છે આપણે કઢીની તૈયારી, એટલે કે છાશ બનાવવા માટે આપણે અહીંયા 0.25 કપ જેટલું દહીં લીધું છે અને એને સરસ રીતે વિસ્કરની મદદથી આપણે એને બીટ કરી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર પાણી ઉમેરી લઈશું. લગભગ 0.25 કપ પાણી ઉમેરી લીધું છે અને એનું બેટર બનાવીને તૈયાર કરી દીધું છે. આ સાઈડ આપણે એક કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એની અંદર આપણે જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે આપણે એની અંદર હિંગ અને જે બારીક સુધારેલા કાંદા અને લીલા મરચાં છે તેને ઉમેરી લઈશું અને કાંદાને આપણે એને સરસ સાતળવાના છે. હલકો ગુલાબી કલર આવે, એટલે કે ગોલ્ડન કલર આવે હલકો, ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ત્યારબાદ આપણે એની અંદર ચટણી જે આપણે વાટીને રાખી હતી લસણની તે અડધો ભાગ એની અંદર ઉમેરી લઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો આ રીતે આ લેવલે એને મિક્સ કરવાનું ન ફાવે તો થોડું પાણી ઉમેરી થોડું લિક્વિડ જેવું બનાવીને પણ તમે એની અંદર ઉમેરી શકો છો.
હવે આપણે એની અંદર જે દહીંને બીટ કરીને રાખ્યું હતું તે ઉમેરી લઈએ, એટલે કે લગભગ અડધો કપ જાડી છાશ થઈ છે અહીંયા, તો એને આપણે અંદર ઉમેરી લીધું છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું બાજરીના રોટલાનો ભૂકો. રોટલાના ભૂકાને અંદર ઉમેર્યા બાદ આપણે એની અંદર સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને સરસ રીતે મિક્સ થઈ જાય અને જરૂર પડે તો આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું, બાકી આપણે એને પાણી આની અંદર ઉમેરવાનું રહેશે નહીં. આપણે જેમ રોટલો વઘારતા હોય છે તો તે થોડો લિક્વિડ કન્સિસ્ટન્સી હોય છે, પરંતુ આજે આપણે એ લિક્વિડ કન્સિસ્ટન્સીવાળો આ રોટલો નથી બનાવવાનો, તો આપણે એનું બેટર થીક જ રાખીશું, બોલ્સ વડે એવું. પરંતુ હજુ મને થોડી જરૂર લાગે છે તો હું એમાં પા કપ કરતાં થોડું ઓછું, એટલે લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લીધું, મિક્સ કરી લીધું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ અને હા, લીલા કોથમીર અને તમને ગમે તો થોડું લીલું લસણ પણ તમે એની અંદર ઉમેરી શકો છો. અને સૂકા કાંદાની જગ્યાએ તમે લીલા કાંદાનો ઉપયોગ કરવા માગતા હોય અને લીલા કાંદાથી બનાવવા માગતા હોય તો પણ તમે એ કરી શકો છો. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું અને સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં મૂકી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હજી આપણી રેસીપી પૂરી નથી થઈ. આ આપણે આવ્યા અડધી જર્ની પર અને હજુ આપણે એનો પ્રોસેસ કરવાનો છે, પરંતુ એ પહેલાં આપણે આ જે મિશ્રણ છે તેને એક પ્લેટની અંદર મૂકી દઈશું અને એને ઠંડુ થવા માટે એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે આવ્યો બીજો પ્રોસેસ. તો એમાં પણ અત્યારે મેં પા કપ દહીં લીધું છે, 2 ટેબલ સ્પૂન બેસન લીધું છે અને એને પણ આપણે સરસ રીતે બીટરથી એટલે કે વિસ્કરની મદદથી આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. બિલકુલ લમ્સ ન રહે એ રીતે આપણે આ રીતે મિશ્રણ બનાવીને તૈયાર કરી દેવાનું છે. હવે કરીએ વઘાર. તો વઘાર માટે આપણે એક પેન લઈશું, એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું, જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે આપણે એની અંદર એક મોટી કળી લસણ લીધું છે. તમારી પાસે નાની કળી હોય તો તમે 2 કળી લેવાની અને અહીંયા આપણે એક મોટી કળી લસણને આ રીતે અધકચરું વાટીને અંદર ઉમેરી લીધું છે અને એને થોડીવાર આપણે સાંતળી લઈશું. ત્યારબાદ લસણને સાંતળવું ખૂબ જ જરૂરી છે, કેમ કે એનો ટેસ્ટ ખૂબ જ સરસ એન્હેન્સ થશે. અને લસણ સતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું 2 થી 4 પત્તા કઢી પત્તાના અને એક લીલું મરચું લઈશું અને એને આ રીતે સ્લીટમાં કાપીને અંદર ઉમેરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે કઢી માટે બેસન અને દહીંનું જે બેટર બનાવ્યું છે તેને પણ આપણે એની અંદર ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરી લઈશું, લગભગ 1/8 કપ અથવા તો તમે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી શકો છો અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે કઢીની જેમ એની કન્સિસ્ટન્સી પતલી નથી કરવાની, થોડું થોડું પાણી આપણે રેડતા જશું અને આ કઢીને આપણે થીક બનાવીશું. ટોટલ પ્રોસેસમાં મેં અહીંયા પા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને ત્યારબાદ એ સરસ ખદબદ થવા માંડે એટલે કે ઉકળવા માંડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને ત્યારબાદ આપણે એને ઉતારી લઈશું ગેસ ઉપરથી અને આ રીતે એક સ્ટ્રેનર લેવાની છે અને એની અંદર આપણે આપણું જે આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે તેને ઉમેરી લઈશું અને એને ગાળી લઈશું, જેથી કરીને એની અંદરના જે વઘારનો જે સ્વાદ છે તે તો આવી જ જવાનો છે, પરંતુ એક્સ્ટ્રા એક્સેસ જે આ બધું કચરો જે છે, એટલે કે લીલા મરચાં છે, લીમડી છે, એ બધું આપણે એમાંથી રિમૂવ કરી દઈશું. તો એના માટે આપણે આ રીતે ગાળી લેવાનું છે. મિશ્રણને ગાળવું ખૂબ જ જરૂરી છે, કેમ કે જેમ રેસીપી આગળ વધશે તેમ તમને પણ આઈડિયા આવશે કે આપણે આ મિશ્રણને કેમ ગાળ્યું છે. તો મિશ્રણ ગળાઈ જાય ત્યારબાદ આપણે એને ફરીથી એકવાર સ્ટર કરી લઈશું અને મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે કેટલી થીક કન્સિસ્ટન્સી આપણે અહીંયા આ બનાવી છે કઢીની. તો કાઠિયાવાડી સોસ પણ આપણે એને કહી શકીએ છીએ. અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું ચીઝ. તમારે ચીઝના બિલકુલ પાર્ટિકલ્સ ના જોઈતા હોય અને એકદમ સ્મૂથ પેસ્ટ જોઈતી હોય તો ગરમ ગરમ કઢીની અંદર જ તમારે ચીઝ ઉમેરી દેવાની, જેથી કરીને એકદમ સરસ મેલ્ટ થઈ જશે. પરંતુ મેં અત્યારે અહીંયા થોડું ઠંડુ થયા પછી ઉમેરી છે, જેથી કરીને એમાં ચીઝના થોડા પાર્ટિકલ્સ દેખાશે. આ સાઈડ બાજરીના રોટલાનું જે મિશ્રણ છે તેની અંદર પણ આપણે ચીઝને છીણીને ઉમેરી દેવાની છે અને ચીઝ તમે તમારી ચોઈસ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી ઉમેરી શકો છો. અત્યારે આ રોટલાના મિશ્રણમાં આપણે લગભગ 2 ક્યુબ જેટલી ચીઝ છીણીને ઉમેરી લઈશું અને કઢીના મિશ્રણમાં આપણે લગભગ 1 ક્યુબ જેટલી ચીઝ છીણીને ઉમેરી લીધી હતી. અત્યારે મેં રેગ્યુલર ચીઝ જે આવે છે તે જ ઉમેરી છે, પણ તમે એની જગ્યાએ જો સોસની અંદર મોઝરેલા ચીઝ ઉમેરવા માંગતા હો તો પણ તમે ઉમેરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લીધું છે અને હવે આવ્યો વારો બોલ્સ બનાવવાનો. તો અહીંયા મેં કોર્નફ્લોરની અંદર પાણી ઉમેરી અને એની પેસ્ટ બનાવી લીધી છે, એની સ્લરી બનાવી દીધી છે અને અહીંયા બેસનની સેવ લઈ લીધી છે. તો હવે આપણે આ જે બાજરીના રોટલાનું મિશ્રણ છે એને આ રીતે એક બોલ બનાવીશું અને ત્યારબાદ આપણે એને વાટકીની જેમ થેપી દઈશું. વાટકીના શેપમાં આપણે એને વાળી લેવાની છે. ડેપ્થ રાખવી જરૂરી છે, કેમ કે આપણો જે સોસ છે તે થોડો લિક્વિડ કન્સિસ્ટન્સીવાળો છે, એટલા માટે જ્યારે આપણે બંધ કરીશું તો એ બહાર નીકળવાની કોશિશ કરશે. એટલા માટે આપણે થોડું ડીપ હશે તો આપણે એને ઇઝીલી સ્ટફ કરી શકીશું. તો આ રીતે આપણે ઉપર ઉપરથી જે બધો પોર્શન છે તેને આ રીતે ભેગું કરતું જવાનું છે અને એનો સરસ બોલ બનાવીને તૈયાર કરી દેવાનો છે. હવે આ લેવલે તમને એવું થાય કે મને આ સ્ટફિંગ કરવાનું ટફ પડે છે, કે હું નહીં કરી શકું, કે મને આમાં મહેનત વધારે લાગે છે, તો તમે એની અંદર ડાયરેક્ટલી મોઝરેલા ચીઝના ક્યુબ તમે એમાં મૂકી દો અને ઇઝીલી તમે સ્ટફ કરી લો. That's all. તો એ પણ એવી રીતે પણ બહુ જ સરસ લાગશે. તો આપણા આ બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સ્લરીની અંદર આ રીતે મિક્સ કરી લઈશું, સ્લરીમાં રોલ કરી લઈશું અને ત્યારબાદ આપણે સેવની અંદર કોટિંગ કરી લઈશું, રોલ કરી લઈશું સેવ પર, જેથી કરીને બોલ્સ પર બધી સેવ આવી જશે અને એનો લુક કેટલો સરસ આવી રહ્યો છે તમે જોઈ શકો છો. ખૂબ જ યમ્મી અને લુકમાં પણ ખૂબ જ એટ્રેક્ટિવ લાગે તેવા આપણા બાજરીના બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફ્રાય કરવામાં આપણે ટેમ્પરેચર ધીમું રાખવાની જરૂર નથી, થોડું ફાસ્ટ ફ્લેમ પર કરશો તો પણ વાંધો નથી, કેમ કે આપણે જે પણ વસ્તુઓ અંદર લીધી છે એ બધી કૂક થયેલી છે. તો ફક્ત આપણે ગોલ્ડન કલર આવે એટલા પૂરતું જ આપણે એને કૂક કરવાનું છે. તો આ રીતે બધા બોલ્સને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું અને ત્યારબાદ સર્વ કરીશું. છે ને એકદમ સરસ આઈડિયા અને એકદમ નવી રેસીપી? તો ચોક્કસ તમે પણ આ રીતે ટ્રાય કરજો અને કેવી બની તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે મને જણાવજો. સુપર સહેલિયા હંમેશા પ્રયત્ન કરે છે કે ઘરના જ રહેલા મસાલામાંથી અને ઘરની જ સામગ્રીમાંથી કંઈક તમને નવું સર્વ કરીએ. તો આજે મેં એકદમ યુનિક રેસીપી તમારા માટે સર્વ કરી છે, તમે ચોક્કસ ટ્રાય કરજો. અને આપણે એને બાકીની જે લસણની ચટણી હતી એની અંદર થોડું પાણી અને મીઠું ઉમેરી અને થોડી લિક્વિડ કન્સિસ્ટન્સીવાળી લસણની ચટણી અને જે કઢીનો સોસ બનાવેલો હતો તે સોસ સાથે આપણે એને સર્વ કરીશું. તો હવે એને આપણે કટ કરીને પણ જોઈ લઈએ કે અંદરથી કેવી બની છે. તો ફ્રેન્ડ્સ, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો અને સાથે ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને તમે રેસીપીને જલ્દીથી જોઈ અને માણી શકો, બનાવી શકો. તો let's cut it. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ક્રિસ્પી અને એકદમ સરસ યમ્મી અંદરથી સોસી બોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. મને તો બહુ જ ભાવે છે અને હું એને એન્જોય કરીશ. તમે પણ બનાવો, એન્જોય કરો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. ત્યાં સુધી સ્ટે સેફ. Thank you.